રક્ષાબંધન એ ભાઈઓ અને બહેનો વચ્ચેના પ્રેમનો એક સુંદર તહેવાર છે. આ દિવસે ભાઈ-બહેન એકબીજાની સુરક્ષા માટે એકબીજાના હાથ પર રાખડી બાંધે છે. આ પવિત્ર પ્રથા ભાઈ-બહેનના પરસ્પરના પ્રેમ અને સુરક્ષાના વચનને મજબૂત બનાવે છે. ભાઈ-બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધન પર્વની ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વરમાં બહેનોએ ભાઈના હાથ પર રાખડી બાંધી આ પર્વની હર્ષોઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી. શ્રાવણ પૂનમ એટલે બળેવ પૂર્ણિમા અને ખાસ કરીને રક્ષાબંધન પર્વ તરીકે ઉજવાતા આ પવિત્ર તહેવાર પ્રસંગે બહેને વહાલસોયા ભાઈની કલાઈ પર રક્ષા બાંધી હતી. જ્યારે ભાઈ પણ બહેનની રક્ષા કાજેનું અતૂટ વચન આપ્યું હતું. અતૂટ અને નિસ્વાર્થ ભાવથી ભાઈ-બહેનના પ્રેમનું પ્રતીક રક્ષાબંધન પ્રસંગે નાના નાના ભૂલકાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.